તો જય માતાજી મિત્રો, આજે આપણે ઘણા ટાઈમ પછી એક રેસીપીનો વ્લોગ લઈને આવ્યા અને રેસીપીની અંદર બનાવવાનો છે. અત્યારે ચોમાસું ચાલે એટલે ખાસ કરીને તો શું હોય, ભજીયા અને ગોટા જ હોય. તો આજે આપણે અત્યારે ભજીયાની સામગ્રી તૈયાર થઈ રહી છે, તો તમે વિડીયો સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણે જોઈએ બધું. તો આ બધી આપણી સામગ્રી છે. લોટ ચાળવાનું ચાલુ છે, બેસન, આની અંદર બધું જીરું, ધાણા, લીંબુ, મરચાં, પછી કાળા મરી, ખાંડ, બધી વસ્તુ આવી ગઈ છે. તેલ, બીજું બધું ધીમે ધીમે બધું આપણે એડ કરતા જઈશું અને બનાવતા જાશું. તો આપણે તપેલીની અંદર બેસન લઈ લીધો છે હવે, અને ધીમે ધીમે બધું નાખવાનું ચાલુ કરો. પેલું મીઠું નાખી દીધું, મીઠું, પછી મરી આવશે. હવે મરી આવી ગયા, પછી ધોણા નાખી દીધા, અજમો નાખ્યો, હવે ધોણા આવશે. આ વરિયાળી પણ એડ કરી નાખી અંદર. હવે ખાંડ, લીંબુ, આપણે લીંબુ ફૂલ નહીં નાખ્યા, ડાયરેક્ટ જ લીંબુ નાખી દીધું અંદર, કારણ કે લીંબુ હાજર હતું એટલે આપણે ફૂલ નાખવાનો કોઈ અર્થ જ ના આવે એનો. હવે કાપેલા મરચાં એડ કરવાનો છે. એકદમ ઝીણા મરચાં કાપે એટલે થોડું શું સ્વાદમાં એ સારું લાગે. પેલા મોટા કટિંગ કરો એના કરતાં ઝીણા સારા લાગે.
મોટું આખું મોઢામાં તીખું લાગે, ના લાગે.
હા, તીખું ના લાગે ને એટલો. હવે લાસ્ટમાં તેલ એડ કરવાનું. તેલ એડ કરી નાખ્યું. હવે આખો લોટ મિક્સ કરવાનો,
ને તળવા લેશો તારા આવશે. તો દસ પંદર મિનિટ પડ્યો રાખવાનો.
નાખી દેવાનું, પાણી નાખીને પાછું મિક્સ કરવાનું.
આ તો લોટ થાય સો હાથ ઉતરશે.
ચાલુ થઈ જાય. તો આપણે આ તેલ મેલી દીધું, ગરમ થઈ ગયું અને આ લોટમાં તેલ નાખી દીધું છે ને એ સોડા નાખવાના છે.
હજી તમારું કરી દીધા.
એ ચમચીથી મિક્સ કરવાના કે હાથથી?
તો તેલ ગરમ હોય ચમચીથી જ કરવા પડે ને. હવે ઠંડ ઠરી ગયું, નકર ઉપર ઉપર તેલ ગરમ હોય તો હાથ બળે ને.
તો ઓલા બધા ઓમ ઓમ ડાયરેક્ટ ઓમ કઢાઈમાં હાથ નાખીને ભજીયા લઈ જેવી રીતના લેતા હશે.
પરસો હતો હશે માતાજીનો તો કોક કે
માતાજીનો પરસો ના હોય કોઈ. પોણીવાળો હાથ કરીને તું તેલમાં નાખતો તારા હાથ નહીં બળે, ચેક કરજે,
ના માર નહીં કરવો,
ના બળે, સાચું કહું.
ના માર નહીં કરવો.
પોણીવાળો હાથ કરે ને પછી તેલમાં નાખે ને તો શું થાય ખબર હે? તેલ રૂઈ પોણીથી છૂટું થઈ જાય. તેલ આવી ગયું.
દેખો
હમ હમ તમારા નક્ષુભાઈ માટે સ્પેશિયલ બટાકાના બનાવવાના. આમાં બકાટાવાળો હજી હવે બનાવવાનો છે. નક્ષુભાઈને બકાટા કપાઈ ગયા એટલે બટાકા કપાઈ ગયા, મસ્ત વ્હાઈટ વ્હાઈટ બન્યા,
મિત્રો, હવે ગોટા ગરમા ગરમ ખાવા હોય તો આવી જાઓ, તળવાનું ચાલુ થઈ ગયું છે.
તળાઈ ગયા. એક એક કોણ તો એક કોણ આપણો ઓલરેડી તૈયાર થઈ ગયો છે, ઉતરી ગયો. અને આ મરચાં કાપી નાખ્યા છે તળવા માટે.
જોઈ લેજો એક વાર તો ભાગીને તમને લાગે.
આપણે ચેક કરી જુઓ ભાગીને કેવું બન્યું છે. રેડી કમ્પ્લીટ છે. હવે નકશુ માટે સ્પેશિયલ બટાકાના તૈયાર થઈ રહ્યો છે. એ તો તળાઈ ગયા, પતી ગયું.
પાણી હતું દેખ.
નક્ષભાઈ માટે સ્પેશિયલ બને છે.
બટાકા વાળા છે ને, બાળકોને ખાવાની મજા આવે. નથી બટાકું કાઢીને ખાશે ને પછી
બટાકું બટાકું ખાશે મારા બધા, બટાકા બટાકા એકલા ખાશે ને પછી bhajiya bhajiya ઉપરથી પડ્યા મેલશે, એ મને કહેશે તમે પતાવો હવે.
થઈ ગયું. તો લોટ નહીં રહેતો માથે.
તો મિત્રો ચાલો આપણે હવે ગોટા થઈ ગયા છે. આ ગોટા મરચાવાળા મરચાં છે, આ રહ્યા બટાકાવાળા છે, પછી આ ડુંગળી કાપેલી છે. ચલો બધાએ જમવા આવી જાઓ હવે. નકશો તને ભાવે હે?
હવે બકાટા.
તને કયા ભાવે? બકાટાના ભાવે. તો ચલો ભાઈ, નકશુ માટે સ્પેશિયલ બકાટાના છે. કેવા બન્યા હે?
મસ્ત બન્યા શાક્યા હતા, શાક્યા હતા, બધા બન્યા.
હે સાખ્યા તો મસ્ત બન્યા હે. સારું તો ખો. બોલ હવે.
બકાટા ગાર્ડન ખવડાવો તમે, બકાટા ગાર્ડન ખવડાવો, કાઢીને ખાઓ.
હા પણ જેટલું હોય જો આ છે ને એના વાળી આણે કરીને પહેલાં ઉપર ઉપરથી ભજીયું ખાઈ ગયું ને હવે બટાકું નોખું કરી નાખ્યું અને હવે એકલું બટાકું ખાશે પછી.
કે બકાટામાં બહુ ભાવે.
બકાટાવાળા તને કેવા ભાવે હે? અને આ કઢીમાં તો ડબોળતા જ છો જ નહીં તમે, એ ચમ લીધી છે? હવે એકલું બટાકું ડબોળવાનું? સારું ખાઓ.
કે લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, કમેન્ટ કરજો. આપણે બકાટું ખાધીને ખાધું તો પૂરું થઈ ગયું.
હા બોલો.